Sachin police મથકમાં સોળ વર્ષથી લૂંટ વિથ હત્યાના પ્રયાસના ગુનામાં નાસતા ફરતા આરોપીને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે છેલ્લા સોળ વર્ષથી સચિન પોલીસ મથકમાં નોંધાયેલા લૂંટ વિથ હત્યાની કોશિશના ગુનામાં નાસતા ફરતા સંતોષ સિંહ ઉર્ફ ગુડ્ડુ શમશેર સિંહ રાજપૂતને પાંડેસરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. તો આરોપીની પૂછપરછ કરતા તેમણે કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર આઠમાં ઇલેક્ટ્રિકના સામાનના વેપારી લક્ષ્મણદાસ કુકરેજાને ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમની સાથે અલગ અલગ શહેરોમાં સામાન વેચવા જતો હતો. ત્યારે એકત્રીસ ઓગસ્ટ બે હજાર આઠના રોજ પોતે વેપારી સાથે સામાન વેચી પરત ફરતો હતો ત્યારે વેપારી પાસે વીસ હજાર રૂપિયા રોકડ હતો, જેથી પોતાને પૈસાની જરૂર હોય તેમણે સચિન લાજપોર ખાતે વેપારીને ચામા ઘેનની દવા પીવડાવી વેપારી અર્ધબેભાન થતા વેપારી પાસે રહેલા પૈસા કાઢ્યો હતો. ત્યારે વેપારીને ભાન આવતા વેપારીને માથાના ભાગે ફટકો મારી પૈસા, મોબાઈલ તથા ઘડિયાળની લૂંટ કરી ભાગ્યો હતો. હાલ તો એસઓજીએ આરોપીનો કબજે સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.